હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે બટેકા અને પૌવાની ટિક્કી. તો એના માટે આપણે પૌવા લીધા છે, ત્રણ બાફેલા બટેકા લીધા છે, ચાટ મસાલો લીધો છે, જીરું લીધું છે, મરચું લીધું છે, હળદર લીધી છે. આપણે ચારે એક એક ચમચી લીધું છે. ચાટ મસાલાને બદલે લીંબુ નાખો તો પણ ચાલે. બેથી ત્રણ મરચાં લીધા છે કટિંગ કરીને, એક ચમચી મીઠું લીધું છે, કાજુ લીધા છે કટિંગ કરીને અને કોર્નફ્લોર લીધો છે બે ત્રણ ચમચી. તેલ લેશું અને પાણી લેશું તો બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું તો આપણે પૌવાને પહેલાં ધોઈ નાખશું. પૌવા આપણે સારી રીતના ધોઈ નાખ્યા છે અને પાંચથી દસ મિનિટ મૂકી દઈશું. આપણા પૌવા પલળે ત્યાં આપણે બટેકાનો સૂંદો કરી લઈશું. આપણા બટેકાનો સૂંદો કરી નાખ્યો છે. એક ચમચી મરચું નાખશું, એક ચમચી હળદર નાખશું, એક ચમચી જીરું નાખશું, કાજુના ટુકડા નાખશું, એક ચમચી ચાટ મસાલો નાખશું, થોડુંક મીઠું નાખશું, બેથી ત્રણ કાપેલા મરચાં નાખશું, ત્રણ ચમચી કોર્નફ્લોર નાખશું. આપણા પૌવા સારી રીતના પલળી ગયા છે. હવે આમાં નાખી દઈશું. આ બધાને આપણે મિક્સ કરી દેવું સારી રીતનું. આપણે બધી વસ્તુ સારી રીતના મિક્સ કરી લીધી છે. આ ટીકી વાળીએ ત્યાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. હવે આપણે આની ટીકી વાળી લેશું. આની ગોળ ગોળ વાળવાની, આ રીતની વાળવાની. આપણે બધી આ રીતે વાળી લઈશું. આપણે બધી ટીકી વાળી લીધી છે. આને તળી લેશું.
આ રીતે બધી તળી નાખશું. એક બાજુ આને તળાવવા દેશું, પછી ફેરવી નાખશું. આપણે નીચે સારી તળાઈ ગઈ છે, આને ફેરવી નાખશું. આ બાજુ તળાવવા દેશું. હવે આપણી ટિક્કી સારી રીતના તળાઈ ગઈ છે, આને હવે કાઢી લઈશું. આ રીતે બધી બનાવી નાખશું. આપણા બટેકા અને પૌવાની ટિક્કી તૈયાર થઈ ગઈ છે, એને સર્વ કરી દઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.